નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. આજના સૌથી પહેલાં સમાચાર, સાવધાન, આવી રહ્યું છે વાવાઝોડું. શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય. ક્યાં અને કેટલો વરસાદ પડશે? આયુષ્યમાન કાર્ડને લઈને ખુશ ખબર. આજના મુખ્ય ખેડૂત સમાચાર. વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયાની સહાય. ગુજરાત સરકાર 50,000 રૂપિયાની સહાય આપશે. દર મહિને 1200 રૂપિયા પેન્શન મળશે. આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવો. મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. ખેડૂતોને 15 કલાક વીજળી નહીં મળે. માત્ર 436 રૂપિયા. સાવધાન, આવી રહ્યું છે વાવાઝોડું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતા વ્યક્ત કરી છે. આ વખતે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ ઊભી થઈ છે. જો સાયક્લોન બનશે તો હાલ 20 મેથી લઈને 5 જૂન સુધી, એટલે કે 15 દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જો કે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાનની સ્થિતિ એવું સૂચવી રહી છે કે સાયક્લોન બનવાના ચાન્સ છે. શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મદદ શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાઓનો લાભ મેળવવા માંગતા હોય તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. ક્યાં અને કેટલો વરસાદ પડશે? હવામાન ખાતાના જણાવ્યા મુજબ 11થી 13 મે સુધી રાજ્યમાં વરસાદ પડશે. 11 મે નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પવન સાથે વરસાદ રહેશે. 12મીએ અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણમાં રહેશે વરસાદ. 13મી મેના રોજ સુરત, નર્મદા, દાહોદ, વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, 14 નવેમ્બર તારીખના રોજ જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. આયુષ્યમાન કાર્ડને લઈને ખુશખબર. ભારતમાં આયુષ્યમાન કાર્ડ ભારત યોજના હેઠળ કેન્સર જેવા રોગોની સારવાર કરવામાં આવે છે. એપ્લાસ્ટિક એનિમિયા નામની એક દુર્લભ રક્ત વિકૃતિ છે. દુર્લભ હોવા છતાં આ રોગની સારવાર ખૂબ જ ખર્ચાળ છે. હવે પીજી આયુષ્યમાન હેઠળ એનિમિયા નામની બીમારીને આ યોજના હેઠળ લાવવાની તૈયારી કરી રહ્યું છે. સારવાર માટે લગભગ 10 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જો આયુષ્યમાન યોજના હેઠળ 5 લાખ રૂપિયા સુધીની મદદ મળે તો દર્દીનું અડધું વજન ઘટાડી શકાય છે.
આજના મુખ્ય ખેડૂત સમાચાર. આ વર્ષે સફેદ ડુંગળીનું ઉત્પાદન વધુ, પરંતુ લેવાલીને કારણે સારા ભાવ ટકી રહ્યા. 288 રૂપિયાનો ઊંચો ભાવ મળ્યો. 11થી 13 તારીખ દરમિયાન માવઠાની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં માવઠું પડશે. વૈશ્વિક ચણાની બજારમાં ભાવ વધતા લોકલ બજારમાં ચણાના ભાવમાં ઘટાડો થયો, ખેડૂતોને ફાયદો. સૌરાષ્ટ્રની બજારમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશના લસણની આવક થતાં તેજમાં માહોલમાં અટકાયત થઈ. જીરુની બજારમાં 200 રૂપિયાના કડાકા સાથે હાલમાં સ્થિરતાનો માહોલ. વ્યવસાય કરવા 10 લાખ રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાના વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકાર વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાનો લાભ કોઈ પણ લઈ શકે છે અને અરજદારી કરવાની રહેતી પ્રક્રિયા વિશે તમે જાણકારી આપીશું. ગુજરાત સરકાર 50,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનારા પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10માં વાર્ષિક રૂપિયા 10,000 રૂપિયા અને 11 અને 12માં રૂપિયા 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ ધોરણ 12 સુધીનો અભ્યાસ કરવા કુલ 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. દર મહિને 1200 રૂપિયા પેન્શન. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન માત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. 60થી 79 વર્ષ જૂથના લોકોને મહિને 3750 અને 80 વર્ષથી વધુ લોકોને 1000 રૂપિયા, જેમાં 500 રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા ગ્રામીણ વિસ્તારોમાં વીસીએની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લો. આધાર કાર્ડમાં મફતમાં અપડેટ કરાવો. કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇન વધારી દીધી છે. પહેલાં અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ 2024 હતી, પરંતુ હાલ સરકારે તે વધારીને 14 જૂન કરી દીધી છે. હાલમાં આધાર કાર્ડમાં હવે 14 જૂન ફ્રી સુધી અપડેટ કરી શકાશે. જન્મ તારીખ, gender, mobile number, email ID ફ્રીમાં અપડેટ કરી શકાશે. આ બાબતની જાણકારી આધાર કાર્ડે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી જણાવી છે. આ સેવા મફતમાં my Aadhaar portal પર મળી રહે છે. મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. નમોશ્રી યોજનામાં નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પીએમજય લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના 100,000ના બદલે 12,000ની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે.
ખેડૂતોને 15 કલાક વીજળી નહીં મળે. ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતમાં ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું કોઈ આયોજન નથી. આ માઠા સમાચારને પગલે ખેડૂતોએ હજુ સુધી ખેત વીજ ધાંધિયાનો સામનો કરવો પડશે. ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી દીધી છે. જો કે આ યોજનાને લઈ વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કરી દીધા છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. માત્ર 436 રૂપિયામાં 2 લાખ રૂપિયાનો વીમો. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ કોઈપણ કારણોસર પોલિસી લેનાર વ્યક્તિના મૃત્યુના કિસ્સામાં નોમિનીને 2 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. જીવન જ્યોતિ વીમા પોલિસી 18થી 50 વર્ષની વયના વ્યક્તિઓને ખરીદી શકે છે. જીવન જ્યોતિ વીમા પોલિસીની પાકતી ઉંમર 55 વર્ષ છે. આ ટર્મ પ્લાન દર વર્ષે રિન્યૂ કરવાના હોય છે. જો કોઈ વર્ષમાં પ્રીમિયમ જમા નહીં થાય તો તમને વીમાનો લાભ નહીં મળે, તમારી યોજના બંધ ગણવામાં આવશે. પરંતુ એક સુવિધા એ છે કે તમે 55 વર્ષની ઉંમર સુધી પહોંચો ત્યાં સુધી તમારે જ્યાં ઈચ્છો ત્યાં આ સ્કીમ દાખલ કરી શકો છો.